નમસ્કાર દર્શક મિત્રો, હું ધાર્મી, આપ જોઈ રહ્યા છો Nirmana News. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં વેક્સિનેશનની ગતિ પડી ધીમી. રવિવારે બે લાખ ચાલીસ હજાર લોકોને અપાઈ રસી. અનેક સેન્ટર પર વેક્સિન ન મળ્યાની ફરિયાદ. સી આર પાટીલની પહેલી કારોબારી બેઠક. વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસથી લઈ સરકારમાં ફેરબદલની ચર્ચા થશે. પેટ્રોલ ડીઝલના ભાવ વધારા સામે ટ્રાન્સપોર્ટર્સ આજે મનાવશે કાળો દિવસ. ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો અચોક્કસ મુદ્દતની હડતાલની ચીમકી. વાત કરીએ વિગતવાર સમાચારની શરૂઆત કરીએ કોરોનાની સ્થિતિથી, તો રાજ્યમાં કોરોના વાયરસના નવા કેસમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં Gujarat માં કોરોના વાયરસના એકસો બાવીસ નવા કેસ નોંધાયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કોવિડ નાઇન્ટીનના કારણે ત્રણ દર્દીના મોત થયા છે, જ્યારે ત્રણસો પાંચ દર્દીઓ સાજા થઈને ઘરે પરત ફર્યા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ શહેરમાં ચોવીસ કેસ નોંધાયા છે, જ્યારે સુરત શહેરમાં વીસ, વડોદરામાં એકવીસ અને રાજકોટમાં નવ કેસ નોંધાયા છે. Gujarat માં રાજકીય પક્ષો દ્વારા વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી અને ભાજપમાં રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે. દિલ્હીના નાયબ મુખ્યપ્રધાન મનીષ સિસોદિયા Gujarat ની મુલાકાતે આવ્યા હતા, ત્યારે ભાજપ સાથે વર્ષો જૂનો ઘરોબો ધરાવતા મહેશ સવાણી વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. મનીષ સિસોદિયાએ ખેસ પહેરાવી તેમને આવકાર્યા હતા. ત્યારે મહેશ સવાણીએ જણાવ્યું કે કોરોનાના દ્રશ્યો જોઈ તેઓ વ્યથિત થયા છે, તેમ કહેતા જ તેમની આંખમાં આંસુ આવી ગયા હતા. તો મનીષ સિસોદિયાએ જણાવ્યું કે સુરતના લોકોએ આમ આદમી પાર્ટીને આવકારી છે.
राजनीति की बात करें तो एक पार्टी है, और ख़ासतौर से Gujarat की बात करें तो एक पार्टी है जो पिछले बीस बाईस साल से, सत्ताईस साल से कई जगह पर सत्ता में बैठी है, वो सत्ता की पार्टी है, और एक पार्टी है जो जनता के बीच बैठी है और जनता के बीच से निकल कर आ रही है। आज आने वाला चुनाव जो होगा Gujarat का, वो सत्ता में बैठी पार्टी और जनता के बीच से निकल के आ रही पार्टी के बीच ही होना है।
और दिल्ली में जैसे मैंने अपील की थी दिल्ली के बारे में कि दिल्ली में जब लोगों ने देखा कि अरविंद केजरीवाल जी की राजनीति की बदौलत वो काम पांच साल में हो सकते हैं जो कांग्रेस पिछले अस्सी नब्बे साल के मकान में रह के नहीं कर पाई और बीजेपी बीस बीस पच्चीस पच्चीस साल के मकान में रह के नहीं कर पाई, वो केवल पांच साल में वो काम हो सकते हैं। तो मैं Gujarat के साथियों को भी कहना चाहता हूं, Gujarat के अपने भाइयों बहनों को भी कहना चाहता हूं कि एक बार आने वाले समय में आम आदमी पार्टी में अपने विश्वास को और मजबूत करें, अपने।
પાટણ ખાતે ભાજપનો સ્થાનિક સ્વરાજ સંસ્થાનો કાર્યક્રમ યોજાયો, જેમાં Gujarat પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે હાજરી આપી હતી. એપીએમસીના હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સી આર પાટીલે કેજરીવાલને ટાર્ગેટ કર્યા અને કેજરીવાલને જુઠ્ઠા ગણાવ્યા. સાથે જ ભાજપનો કોઈ કાર્યકર ક્યારેય પણ આપમાં ન જઈ શકે તેમ જણાવ્યું. તેઓએ વધુમાં જણાવ્યું કે ભાજપ પાસે એક કરોડ ચૌદ લાખ કાર્યકર છે, કોઈ એક કાર્યકરને લઈ ઇલેક્શન જીતી શકાતું નથી. કેજરીવાલને જૂઠ્ઠું બોલવાની ટેવ પડી છે તે પ્રદર્શિત થાય છે.
આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના આગેવાનો એમની સાથે એક સંવાદનો કાર્યક્રમ હતો. ચૂંટાયા પછી એમણે કેવી રીતે કામ કરવું જોઈએ અને પદાધિકારી જે સંગઠન છે એમણે કેવી રીતે કામ કરવું જોઈએ એની પણ થોડી ચર્ચા કરી. એમની પાસે પણ સજેશનો લીધા અને કેટલાક વિષયો આવનાર દિવસોમાં રેન વોટર હાર્વેસ્ટિંગ માટે, વૃક્ષારોપણ માટેના કાર્યક્રમો કરવા માટે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની NarendraModi સાહેબની જે યોજનાઓ છે અને રાજ્ય સરકારમાં શ્રી વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલ સાહેબની જે યોજનાઓ છે એમને પણ જમીન પર કેવી રીતે ઉતારી શકાય, લોકોને કેવી રીતે લાભ આપી શકાય એના માટેને પણ એમને માહિતી આપી છે.
હાલ Gujarat માં રાજકીય પક્ષો દ્વારા વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરતના જાણીતા હીરા ઉદ્યોગપતિ મહેશ સવાણીએ પણ આપની ટોપી પહેરી છે. બીજી તરફ નાયબ મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું હતું કે કોઈ પણ પક્ષ Gujarat માં આવે તેનાથી કોઈ ફેર પડતો નથી.
થોડા ઘણા લોકો આ પક્ષમાંથી આ પક્ષમાં જાય, કોઈ નવા પક્ષમાં જોડાય, કોઈ નવો પક્ષ આવે કે જાય, એ કોઈ મહત્ત્વનું નથી. જે પક્ષમાં કોઈએ જોડાવાની વાત છે એ પક્ષ આખા ભારતમાં ફક્ત એક શહેર પૂરતો મર્યાદિત છે. એ મર્યાદિત શહેરમાં એમની કામગીરી કરે છે અને એ પક્ષ કેટલું ખોટું બોલે છે, કેટલી ખોટી અફવાઓ ફેલાવે છે, એ તો તાજેતરમાં જ જે કોરોના સંક્રમણ વખતે દિલ્હીને જે ઓક્સિજન જોઈતો હતો એ વખતે જે ખરેખર જરૂરિયાત હતી, એક એક બોટલ ઓક્સિજન દર્દીઓનું જીવન બચાવવા માટે ઉપયોગી હતી, પણ ફક્ત રાજકીય કાગારોળ મચાવવા માટે, ફક્ત પોતે કંઈક કરે છે એવું બતાવવા માટે જે પ્રમાણેનું વાતાવરણ દિલ્હીની સરકારે ઊભું કરેલું અને જે રીતે બીજા રાજ્યોને ફળવાતો ઓક્સિજન ખોટી રીતે, ખોટા આંકડા, ખોટી માહિતી અને ખોટી જરૂરિયાત બતાવી અને વધારે મેળવવાનો પ્રયત્ન કરી બીજા રાજ્યોને, બીજા રાજ્યના દર્દીઓના જીવનને જોખમમાં મૂક્યા હતા, એવા પક્ષને આખો ભારત દેશ અત્યારે જાણે છે. એટલે એમને કોઈ Gujarat માં સ્વીકારવાનું નથી.
Gujarat રાજ્યમાં પાટીદારોએ મુખ્યમંત્રી પદ માંગ્યા બાદ હવે કોળી સમાજ પણ રાજકીય પ્રભુત્વ મેળવવા મેદાને પડ્યો છે. રવિવારે ગીર સોમનાથના પ્રાચીમાં કોળી સમાજની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં સૌરાષ્ટ્ર Gujarat માંથી કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ચિંતન શિબિરનો મુખ્ય મુદ્દો એ હતો કે Gujarat ના પિસ્તાલીસ બેઠકો પર કોળી સમાજનું પ્રભુત્વ છે, તેમ છતાં સરકારમાં કોઈ મહત્વનો હોદ્દો કોળી સમાજને આપવામાં આવ્યો નથી. તેમજ આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે પણ કોળી સમાજની મહત્વની મિટિંગ યોજાશે.
કોઈ પણ સમાજ કરતાં મોટા મોટો સમાજ હોય તો કોળી સમાજ છે. એ દક્ષિણ Gujarat કયો કે મધ્ય Gujarat કયો કે સૌરાષ્ટ્ર કચ્છ કયો, હવે એવડો મોટો મોટી મોટો સમાજ હોવા છતાં પણ આજે પટેલ સમાજ જે છે તો એને એકઠા થઈને એનો મુખ્યમંત્રી હોવો જોઈએ વાત કરી. આ વાત અમે પણ દોહરાવી કે એ સમાજ જો માગણી કરતો એના કરતાં તો કોળી સમાજ મોટો છે. છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આ સમાજમાં અમે કામ કરીએ છીએ કે એના આખા હિન્દુસ્તાનની અંદર કોળી સમાજની અંદર અમે આ કોઈ કોઈ રાજ્ય બાકી ન હોય કે ન ફેર્યા હોય અમે. ત્યારે આ સમાજની જે લાગણી યુવાનોમાં એક ઉત્સાહ છે કે એવડો મોટો સમાજ છે તો આપણે નાના મોટા કામો માટે બીજા બીજા પાસે ભીખ કરવી, ભીખ માગવા જાય તો આપણે કોળી સમાજનો મંત્રી કેમ ન બેઠો?
સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ થલતેજ અંડરપાસથી શરૂ કરીને સોલા ઓવરબ્રિજ સુધીનો ઝાયડસ જંકશન ઉપરના ફ્લાયઓવરનું કામ પૂર્ણ થતાં વાહન ચાલકો માટે આજે ખુલ્લો મુકાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ફ્લાયઓવર થલતેજ અંડરપાસથી ગોતા સુધીનો બેતાલીસો મીટરનો એલિવેટેડ બ્રિજ બને છે. એ પૈકી પંદરસો મીટરના ફ્લાયઓવરનું કામ પૂર્ણ થતાં વાહન ચાલકોને વહેલી સુવિધા મળી રહે એ માટે ગઈકાલે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે બ્રિજને નાગરિકોની સુવિધા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
આજે તાજેતરમાં એકવીસ જૂનના દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ, માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈના વરદ હસ્તે અમારા માર્ગ મકાન વિભાગ દ્વારા સરખેજ ગાંધીનગર હાઈવેનું જે કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, એ કામો પૈકી બે મહત્ત્વના ફ્લાયઓવરનું લોકાર્પણ કરવામાં આવેલું. ત્યાર પછી અમારો વિભાગ જે ઝડપથી કામ કરી રહ્યો છે અને કોન્ટ્રાક્ટરશ્રીઓ પણ ઝડપથી સમય મર્યાદામાં કામ પૂરું કરવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે, એના ફળ સ્વરૂપે આજે સરખેજ ગાંધીનગર સિક્સ લેન છ માર્ગીય હાઈવે ઉપર સૌથી વધુ અગત્યનું ખૂબ મોટો ટ્રાફિક ધરાવતું જે ઝાયડસ સર્કલ છે અને જે અંડરબ્રિજ છે, એ અંડરબ્રિજમાંથી બહાર નીકળ્યા પછી તરત જ આ ઝાયડસનો લગભગ સાડા ચાર કિલોમીટર લાંબો જે પુલ આવે છે, એ પુલ પૈકીનો લગભગ દોઢ કિલોમીટરનો ભાગ એક લેન તૈયાર થઈ ચૂકી છે. છેલ્લા કેટલાક દિવસોથી કેટલાક વાહન ચાલક ભાઈઓ બહેનો પરવાનગી વિના આ રસ્તાનો ઉપયોગ શરૂ કરી દીધેલો, એટલે કોન્ટ્રાક્ટરો દ્વારા, અમારા અધિકારીશ્રીઓ દ્વારા, અમારા ધારાસભ્યને કોર્પોરેટરો દ્વારા મારા ધ્યાન ઉપર મૂકવામાં આવ્યું કે આ ઝાયડસ સર્કલને ઓળંગતો પુલ એક લેન એટલે કે ત્રણ માર્ગીય રસ્તો એ તૈયાર થઈ ચૂક્યો છે, એને ખુલ્લો મૂકી શકાય એમ છે. આપને બધાને યાદ કરાવું કે લગભગ વીસેક દિવસ પહેલાં આ સમગ્ર રસ્તાના કામકાજની અમે અમારા સચિવ વસાવા અને મુખ્ય ઇજનેર પટેલિયા સાથે મુલાકાત લીધી હતી. કોન્ટ્રાક્ટર મિત્રો પણ હાજર હતા. એ વખતે પણ આ કામમાં ઝડપ કરવાની મેં સૂચના આપેલી.
સામાન્ય રીતે મંદિરોમાં ભગવાનની પવિત્ર મૂર્તિઓને જુદા જુદા પ્રકારના કાપડના વસ્ત્રોના પહેરાવવામાં આવતા હોય છે. જોકે વડતાલ મંદિર અન્ય મંદિરો કરતાં તમામ રીતે શણગારની બાબતમાં અલગ તરી આવે છે. વડતાલ મંદિરમાં ગઈકાલે દેશ વિદેશના જુદા જુદા ફૂલોમાંથી તૈયાર કરવામાં આવેલ વાઘા ભગવાનને અર્પણ કરવામાં આવ્યા હતા. ભગવાનના વાઘા બનાવવામાં હરિભક્તોને પંદરસો કલાક કરતા પણ વધારે સમય લાગ્યો હતો. જો કે ભગવાનના વાઘા એટલા રંગબેરંગી હતા કે દૂરથી કાપડ જેવો ભાસ થતો હતો. જો કે ભગવાનના ફૂલના વાઘાના દર્શન કરી લાખો હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી.
સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાનમાં બિરાજમાન રાજાધિરાજ લક્ષ્મીનારાયણ દેવ અને હરિકૃષ્ણ મહારાજ ધર્મભક્ત વાસુદેવ આજે પુષ્પના શૃંગાર છે. આ શૃંગાર સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટની શાખા સુરત ગુરુકુળ ધર્મવલ્લભ સ્વામીની પ્રેરણાથી ત્રેવીસ સંતો, પચીસ હરિભક્તો, બહેનો અને પચીસ ભાઈઓએ પંદરસોથી વધુ કલાકની મહેનતથી તૈયાર કર્યા છે. મોગરો, ગુલાબ, તગર વગેરે પુષ્પ એકસો એકાવન કિલોથી વધુ પુષ્પોનું આમાં સંયોજન છે. એક એક પુષ્પની એક એક પાંખડીઓ છૂટી પાડી છે. આપ જોઈ શકો છો કે જો જાહેર કરવામાં ના આવે તો લોકોને પ્રિન્ટેડ હોય એટલું સરસ મજાનું પરફેક્શન અને ફિનિશિંગ આ શણગારમાં કરવામાં આવ્યું છે. મને મારી સ્મૃતિમાં આ કદાચ આ પ્રથમ વાઘા એવા છે કે આટલા વિશાળ પ્રમાણમાં આવી રીતે ફિનિશિંગ સાથેના વાઘા થયા હોય અને સૌ પ્રથમ જેણે આ પુરુષાર્થ કર્યો છે એમને અને સંકલ્પ કરતા સૌ સેવ સેવકોને હું ધન્યવાદ આપીશ.
આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બે હજાર બાવીસમાં આવનાર Gujarat વિધાનસભાની ચૂંટણી માટે તૈયારીના ભાગરૂપે વિસ્તૃત કારોબારી મિટિંગનું આયોજન આણંદ ખાતે કરાયું હતું. મિટિંગમાં Gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં ચર્ચા કરાઈ હતી. સાથે ભરતભાઈ સોલંકી, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોની હાજરીમાં આ મિટિંગ યોજાઈ હતી.
સમગ્ર Gujarat માં પ્રજાલક્ષી પ્રશ્નોને વાચા આપવા માટે જન આંદોલનની શરૂઆત માટે અને સંગઠનને લગતા કાર્યક્રમો અનુસંધાને દરેક જિલ્લામાં વિસ્તૃત કારોબારી બેઠકનું આયોજન થઈ રહ્યું છે. એના જ ભાગ સ્વરૂપે આજે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારી મળી છે. સ્થાનિક પ્રશ્નોને લઈ, આગામી સમયમાં સંગઠનના ફેરફારોને લઈ અને પ્રદેશથી લઈને બૂથ સુધી સંગઠનને વધારે મજબૂત કરવાના કાર્યક્રમો સાથે જે પ્રજાની તકલીફો છે, છેલ્લા એક વર્ષ કરતાં વધારે સમયથી કોરોના મહામારીમાં સરકારની નિષ્ફળતા, અનાવડત, સંકલનનો અભાવ અને દૂરંદેશિતાના અભાવને કારણે જે Gujarat માં બે લાખ કરતાં વધારે લોકોના કોરોનામાં મૃત્યુ થયા, એ મૃતકના પરિવારજનોની મુલાકાત લેવામાં આવશે અને સાંત્વના આપવામાં આવશે અને એમને જે ચાર લાખ રૂપિયાની સહાય માટેની માંગ છે એ માંગને બુલંદ કરવાનો કાર્યક્રમ કરવામાં આવશે. સાથે સાથે કોરોના મહામારી, આર્થિક પાયમાલી, ઘર ચલાવવું મુશ્કેલ છે અને એવા સમયમાં સરકારે રાહત તો ના આપી, પણ પેટ્રોલ, ડીઝલ, ગેસ, તેલ ને તમામના ભાવ વધારાને કારણે આજે ઘર ચલાવવું મુશ્કેલ છે.
ચોક્કસપણે પ્રજાના આશીર્વાદ મેળવવા માટે અમારું દિલ્હીનું હાઈકમાન્ડથી શરૂ કરીને અમારા Gujarat ના ઇન્ચાર્જની નિમણૂક ઝડપથી ટૂંકમાં અઠવાડિયાની અંદર થઈ જશે એવી અમારી આશા અને લાગણી છે. અને એ થયા પછી Gujarat ના સંગઠનને કન્ટિન્યુ કરવું, ચાલુ રાખવું, પ્રમુખને અને વિપક્ષના નેતાને અને જે કંઈ માનો કે કંઈ કરવાનું આવે અને સંગઠનના માળખામાં નવા ચહેરાઓ, કામ કરનારા જે લોકોએ આ કોરોનાની પરિસ્થિતિમાં લોકડાઉનમાં આ જે વાવાઝોડું આવ્યું એમાં બધામાં ખૂબ સારા કામ કર્યા છે અને સમાજમાં રહેલા સારા યુવાનો, સારી મહિલાઓ કે જે લોકો કામ કરતા હોય એ સૌને સાથે રાખી અને Gujarat માં અમે પ્રજાને માટેનો અવાજ બની રહીશું.
શંકરસિંહ પાછા આવે એની શક્યતા?
શંકરસિંહજીએ લાગણી વ્યક્ત કરી છે. એમણે કહ્યું છે કે કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીને હરાવવા મારી તમામ શક્તિઓ કોઈ પણ સત્તાની લાલચ વગર હું કરવા માંગુ છું, એ જાહેરમાં એમણે કહ્યું છે અને એ લાગણી એમની આવકારદાયક છે.
આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રમાણે પાટીદારોને અત્યારે ફોકસમાં લેવામાં આવે છે, સાથે પાટીદારનો ચહેરો રહી ચૂકેલા હાર્દિક પટેલ પણ આપની સાથે છે, તો એનાથી આ ચૂંટણીમાં કોઈ બદલાવ આવશે ખરો?
જી, હાર્દિક પટેલ પાટીદાર આંદોલનના નેતા રહ્યા છે, ખૂબ મોટી મોટી રેલીઓ કરી છે, ખૂબ યુવાન, ખૂબ સારું કામ કરે છે. અમારા હાઈકમાન્ડ સાથે પણ ખૂબ સારો ગરબો છે અને વ્યક્તિગત મારી સાથે પણ હાર્દિકભાઈ પટેલને ખૂબ પ્રેમાળ સંબંધો છે. અને એક યુવા નેતૃત્વ જેમ અત્યારે અમિતભાઈ, પરેશભાઈ કામ કરી રહ્યા છે તેવી રીતે હાર્દિકભાઈ પણ Gujarat ના રાજકારણમાં ખૂબ સારું કામ કરશે અને કરવાના છે, અમે સાથે મળીને કરવાના છે.
અમદાવાદમાં ભગવાન જગન્નાથને હાલ મામાના ઘરે સરસપુર ખાતે લાવવામાં આવ્યા છે, જ્યાં ભગવાન ભલા ભાણેજને અલગ અલગ રીતે લાડ લડાવવામાં આવે છે. વિવિધ મનોરથ પણ ધરાવવામાં આવે છે. ત્યારે ખાસ કેરી મનોરથ દર્શનનું પણ મંદિર ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ભક્તો કેરી મનોરથના દર્શન કરી શકે તે માટે ખાસ કોવિડની ગાઈડલાઇનનું પણ પાલન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ભક્તોએ રથયાત્રાને લઈને ભારે આસ્થા વ્યક્ત કરી હતી.
આ એકસો ચુમ્માલીસમી રથયાત્રાનું ભાણેજ જ્યારે ભગવાન મંદિરે અહીંયા આગળ મોસાળમાં પધાર્યા છે ત્યારે આ પ્રથમ મનોરથ, જેમ કે આજે આ વર્ષે પણ પંદર દિવસ જ્યારે ભગવાન મંદિરે પધારવા ત્યારે પાંચ મનોરથ આપણે યોજ આયોજન કરેલ છે. એમાં પ્રથમ મનોરથ આજે કરેલ છે. જેમ ભગવાનને ઘણા ફ્રૂટો ને બધું પસંદ છે, ભાવે છે, એ જ રીતે આજે કેરી પણ એમને ભગવાનને બહુ ભાવે તે માટે આજે કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે. એમાં ચારસોથી સાડા ચારસો કિલો કેરીનો મનોરથ આજે ભગવાનને ધરાવવામાં આવ્યો છે. અત્યારે જ્યારે ભાણેજ અહીંયા મંદિરે આવ્યા છે ત્યારે એમને લાલ લડાવવાની અને ભજન કીર્તનનો પણ હવે જોઈએ છે અને સમય અનુકૂળતા એ ભજનનું કઈ રીતે અમે આયોજન કરીએ છીએ એ પણ અમે વિચારીએ છીએ. અને એ સિવાય ભગવાનને લાલ લડાવવામાં અલગ અલગ ભોગને એ બધું પણ અમે અત્યારે આયોજન કરેલ છે.
ભગવાન જગન્નાથની એકસો ચુમ્માલીસમી રથયાત્રા નિમિત્તે સરકાર વિચારણા કરી રહી છે. મંદિરના સત્તાધીશો અને ભક્તો તરફથી પણ સરકારને રથયાત્રા માટે અપીલ કરાઈ છે. કોરોનાના ઘટતા કેસોને કારણે રથયાત્રા નીકળવાની હાલ તો શક્યતાઓ દેખાઈ રહી છે, પરંતુ કોરોનાની ત્રીજી લહેરને લઈને જે આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે તેને જોતા સરકાર હાલ રથયાત્રા કાઢવી કે નહીં તે અંગે વિચારણા કરી રહી છે. રથયાત્રા એ ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા સાથે સંકળાયેલો તહેવાર છે. રોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન પોતે ભક્તો પાસે જાય છે. રથયાત્રાને માત્ર થોડા દિવસો જ બાકી છે. મંદિર પરિસરમાં રથયાત્રાને લઈને માહોલ તો હાલ નીરસ જોવા મળી રહ્યો છે, પરંતુ રથયાત્રાની જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. રથોનું તો જે સમારકામ કરવાનું હોય છે તે પણ શરૂ કરી દેવાયું છે. ભાવિ ભક્તો મંદિરના દર્શનાર્થે આવી રહ્યા છે.
ભગવાન જગન્નાથની એકસો ચુમ્માલીસમી જે રથયાત્રા યોજાવા જઈ રહી છે, જેને લઈને હજી પણ અસમંજસ છે. સરકાર તરફથી ચર્ચા વિચારણા તો ચાલી જ રહી છે કે રથયાત્રા યોજાશે કે કેમ, પરંતુ અત્યારે જે મંદિરના જે સત્તાધીશો છે તેમના દ્વારા તો સંપૂર્ણ તૈયારીઓ શરૂ કરી જ દેવામાં આવી છે. જો રથયાત્રા યોજાશે તો પણ તેની તૈયારી છે અને નહીં યોજાય તો પણ તેની સંપૂર્ણ તૈયારી કરી રાખવામાં આવી છે. અત્યારે આપણે છીએ જગન્નાથ મંદિરે. આપ જોઈ શકો છો કે મારી પાછળ અત્યારે જે અહીંયા જે મંદિર છે ત્યાં દર્શનાર્થીઓ અત્યારે દર્શન માટે આવ્યા છે અને જે આજે રવિવાર પણ છે અને દર્શનાર્થીઓ ઘણી બધી મોટી સંખ્યામાં અત્યારે દર્શનાર્થીઓ અહીંયા દર્શન માટે આવ્યા છે. તો રથયાત્રાને લઈને પણ તેમનું કહેવું છે કે રથયાત્રા તો યોજાવી જ જોઈએ, કારણ કે જે ભાવિ ભક્તો છે તેમની જે તેઓ જે દર વખતે જે આનંદ ઉલ્લાસ સાથે રથયાત્રાની રાહ જોતા હોય છે, તો આ વખતે પણ રથયાત્રા શું યોજાશે કે નહીં તેમને લઈને પણ તે લોકો વિચારી રહ્યા છે. તો સરકારને પણ તેમણે અપીલ કરી છે કે રથયાત્રા તો યોજાવી જ જોઈએ. તો અત્યારે આપણે અહીંયા જગન્નાથ મંદિરે છીએ, તો આપ આપણે જોયું કે અહીંયા રવિવારનો દિવસ છે અને આજે ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા આવ્યા છે. તો રથયાત્રા યોજાશે કે કેમ તેને લઈને એક અસમંજસ છે, પરંતુ જે મંદિરના જે સત્તાધીશો છે તેમના દ્વારા તો સંપૂર્ણ તૈયારી કરી જ દેવામાં આવી છે.
મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને તૈયારીઓ કરાઈ રહી છે. દર વર્ષે અમદાવાદમાં રથયાત્રા ખૂબ જ રંગેચંગે નીકળે છે. ગયા વર્ષે કોરોનાના કેસો સતત વધી રહ્યા હતા, જેને લઈને કોરોના સંક્રમણ વધે નહીં તે માટે રથયાત્રા મોકૂફ રખાઈ હતી. હાલ એવું માનવામાં આવી રહ્યું છે કે માત્ર ત્રણ રથ કે ભગવાનની મૂર્તિ ટ્રકમાં મૂકીને રથયાત્રા નીકળી શકશે. Bureau report, Nirmana News.
સમાચારમાં આગળ વાત કરીએ પાટણની, તો પાટણના સિદ્ધપુરમાં નાઇટ ટુર્નામેન્ટ રમાડવા અને કોવિડ ગાઈડલાઇનનો સરેઆમ ભંગ કરવા બાબતને લઈ પોલીસ એક્શન પ્લાનમાં જોવા મળી હતી અને તાત્કાલિક અસરથી પોલીસે કાર્યવાહી શરૂ કરી ટુર્નામેન્ટના બે આયોજકોની અટકાયત કરી હતી. વલસાડના ગુંદલાવ હાઈવે બ્રિજ પાસે એક પિકઅપ ટેમ્પો અને સ્કોર્પિયો વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં સ્કોર્પિયો ચાલક અને ટેમ્પો ચાલકનું કરુણ મોત નીપજ્યા. અરેરાટી મચી જવા પામી હતી. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં પોલીસ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. માણાવદર તાલુકાના ભાલેચડા ગામમાં આવેલ બાલા હનુમાનજી મંદિરના મહંત સદારામ બાપુનો મૃતદેહ ગામના તળાવની ખુલ્લી જમીન ઉપર અર્ધ બળેલી હાલતમાં મળી આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. ત્યારે બાપુની હત્યા કોણે કરી, શા માટે કરી તે તમામ પ્રશ્ન ઉકેલવા માટે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જ્વેલર્સની દુકાનમાં ધોળા દિવસે લૂંટનો પ્રયાસ થયો હતો. વિરાટનગર રોડ પર આવેલા ગહેના જ્વેલર્સમાં બંટી બબલીની ટીમે નકલી રિવોલ્વરની અણીએ લૂંટનો પ્રયાસ કર્યો હતો. જોકે જ્વેલર્સના કર્મચારીએ હિંમત દાખવતા બંને લૂંટારાઓ ઝડપાઈ ચૂક્યા છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થવા પામી છે. ત્યારે આરોપીઓની અટકાયત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમદાવાદ શહેરના કૃષ્ણનગર વિસ્તારની અંદર ફરી એકવાર લૂંટની ઘટના બનવા પામી હતી. જો કે સમય સૂચકતા અને હિંમતતા દાખવી અને આ જે જવેલર્સના સંચાલકો હતા તેઓએ બંટી બબલીની ગેંગ છે તેને ઝડપી પાડી હતી. બંદૂકની અણીએ લૂંટ કરવા આવેલી બંટી બબલીની ગેંગ છે તેને ઝડપી પાડવામાં આવી હતી અને કૃષ્ણનગર પોલીસને હવાલે સોંપવામાં આવી હતી. ત્યારે આ બંટી બબલી જે ગેંગ છે તેની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ છે તે હાથ ધરી. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં બલેશ્વર પાટિયા નજીક જેડી રેસ્ટોરન્ટમાં તોડફોડ મામલે પોલીસ એક્શનમાં આવી હતી. બે દિવસ પહેલા ધવલ અકબરી અને તેના સાગરીતોએ તોડફોડ કરી લૂંટ ચલાવવાની ઘટનામાં પલસાણા પોલીસે લૂંટની ફરિયાદ નોંધી હતી. આ પ્રકરણમાં પોલીસે આઠ આરોપીની ધરપકડ કરી છે.
પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી જેડી હોટલની અંદર બે દિવસ પહેલાં એક ઓફેન્સ બનેલો હતો, જેમાં પંદર જેટલા ઈસમોએ જગ્યા ઉપર આવી અને હોટલમાં ખૂબ તોડફોડ કરેલી અને નીચે રેસ્ટોરન્ટ ભાગમાં પણ તોડફોડ કરી અને ડ્રોવર્સમાંથી પૈસા વગેરે લઈ અને નાસી છૂટેલા હતા. જેની આધારે પલસાણા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો પંચાણું અને રાયોટિંગ સાથે ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જેના આધારે અમારા રેન્જ એડીજી સર અને એસપી સરની સૂચના મુજબ એલસીબી, એસઓજી અને પોલીસ સ્ટેશન લેવલની ટીમો એના ઉપર આરોપીઓ પકડવા માટે વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાનમાં અમારી જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમને સફળતા મળી છે, જેમાં આઠ આરોપીઓ અમે અરેસ્ટ કરવામાં સફળ રહ્યા છીએ. હજી જે અન્ય આરોપીઓ વોન્ટેડ છે તેઓને પકડવાની તજવીજ ચાલુ છે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ચાંદખેડામાં બિલ્ડરના અપહરણકારોની ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા છે. બિલ્ડર કમલેશ પ્રજાપતિને પણ અપહરણકારોની પકડમાંથી સહી સલામત રીતે મુક્ત કરાવ્યા હતા. અપહરણકારોએ એક કરોડ રૂપિયાની માંગણી કરી હતી, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ એનાલિસિસ કરીને પાંચે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અત્યારે સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.